TRP game zone અગ્નિકાંડને આવતીકાલે એક મહિનો થઈ રહ્યો છે અને આવતીકાલના દિવસે જ કોંગ્રેસ દ્વારા Rajkot બંધનું એલાન આપવામાં આવ્યું છે અને મોટાભાગના સંગઠનો પણ કોંગ્રેસના સાથમાં આવ્યા છે અને Rajkot બંધમાં સમર્થન આપવાની જાહેરાત પણ કરી ચૂક્યા છે. આજે પ્રદેશ કોંગ્રેસના મોટા નેતાઓ શક્તિસિંહ ગોહિલ છે, શૈલેષ પરમાર છે, જિગ્નેશભાઈ મેવાણી છે, તે Rajkot માં હતા અને તેમણે પણ આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આપણી સાથે જિગ્નેશભાઈ મેવાણી છે, તેમની સાથે વાત કરશો. જિગ્નેશભાઈ, આખરે આ દિવસ આવી ગયો. છેલ્લા આ દિવસ માટે કેટલા દિવસની મહેનત કરી રહ્યા હતા? હવે તમારા સમર્થનમાં પણ કેટલાક સંગઠનો આવે છે. આવતીકાલે કઈ પ્રકારનો માહોલ Rajkot માં રહેવાનો છે?
જે સંપૂર્ણપણે દિલ્હીથી ઓપરેટ થાય છે, જે પોતે સાવ ઢીલા અને ઢસ, જેનું કશું જ ઉપજતું નથી, એવા Gujarat ના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પેલા 8 ચોપડી પાસ ગૃહમંત્રી એ Rajkot અને Gujarat ની 6.5 કરોડ જનતાનું અપમાન એ રીતે કરી રહ્યા છે કે આખું Gujarat ન્યાયની અપેક્ષા રાખે અને છતાં અગ્નિકાંડની તપાસમાં એક પણ ભાજપના નેતાની ધરપકડ નથી જ કરી રહ્યા, મોટા મગરમચ્છોને બચાવી જ રહ્યા છે. આજે આ ઘટનાને બરાબર 29 દિવસ થયા, આવતીકાલે મહિનો પૂરો થશે ત્યારે અમે આપેલા કોલ પ્રમાણે Rajkot ની જનતાને ફરી એકવાર હાથ જોડીને અને વિનંતી અને અપીલ કરીશું. અત્યાર સુધી 60-70 હજાર Rajkot વાસીઓનો મેં સંપર્ક કર્યો છે, બધાનો ખૂબ સારો રિસ્પોન્સ છે કે જિગ્નેશભાઈ વાત બિલકુલ સાચી છે, ફરી આપણા Rajkot ને Gujarat માં કદી આવું બનવું ના જોઈએ. પણ એ બાદ પણ રાજ્યની સરકારની આંખ ખુલી હોય એવું નથી લાગતું. પણ અમે અમારા બંધ કોલમાં આગળ વધીશું. કોઈ પણ દુકાન ખુલ્લી હશે, અમે ત્યાંથી નીકળ્યા તો હાથ જોડીને જ વિનંતી કરીશું, કેમ કે કસોટી અમારી નહીં, પીડિત પરિવારોની નહીં, Rajkot નો મહેલો જીવે છે કે કેમ એની કસોટી થવાની છે. અને આપના માધ્યમથી Rajkot પોલીસને અપીલ કરું, ભલા થઈને દારૂના અડ્ડા પણ કાલે બંધ કરાવજો, હોટલો અને દુકાનો તો બંધ રહેવાની જ છે.
શક્તિસિંહ ગોહિલ પણ આજે આવ્યા. આ મુદ્દાને લઈને કોંગ્રેસ હજુ આગળ કેટલી લડત આપવાની તૈયારી છે?
બિલકુલ રાહુલજીની સ્પષ્ટ સૂચના છે અને કોંગ્રેસ પાર્ટી તરીકે અમે બધાએ વિચાર્યું છે કે Gujarat ના નાગરિક તરીકે આપણો શું રોલ છે. Gujarat ના નાગરિક તરીકે આપણું એક જ કર્તવ્ય છે કે આવી અગ્નિકાંડ જેવી અતિ સંગીન મેટર બને તો જ્યાં સુધી પીડિતોને સંતોષ ન થાય, પીડિતોની માગણીઓનો સંતોષ ન મળે ત્યાં સુધી લડી લેવું. એટલે આવતીકાલના કાર્યક્રમ બાદ પણ અગ્નિકાંડના પીડિતોની સાથે છીએ, છીએ અને છીએ. પણ બહુ દુઃખ સાથે ફરી રિપીટ કરું છું, અગાઉ પણ આપણી ચેનલમાં કહ્યું છે કે જે Rajkot શહેરે વિજય રૂપાણીને મુખ્યમંત્રી બનાવ્યા એ વિજય રૂપાણી, CR Patil, Harsh Sanghavi, Bhupendra Patel, ભાજપના 25 સાંસદો, 161 ધારાસભ્યો અને 68 કોર્પોરેટરો બધા જ આ મુદ્દામાં ગાયબ છે. આ સરકાર સતત ધર્મની રાજનીતિ કરતી હોય છે. આજે હોમાયા એ પીડિતોની કોઈ જ્ઞાતિ અને ધર્મ નથી હોતા, અમે બધા જ માટે લડી રહ્યા છે. પણ આ હોમાયા એ તમામ હિન્દુ હતા અને હિન્દુ હિતની વાતનો દાવો કરનારી એ સરકાર એક પણ હિન્દુ પીડિતની સાથે અત્યારે નથી. આજ આ રામના નકલી ભક્તોનું અસલી ચરિત્ર છે.
શક્તિસિંહે કહ્યું કે રાહુલ ગાંધીએ પણ Rajkot આવવાની તૈયારી દર્શાવી હતી. જો 25 તારીખ સુધી હજી માંગો ન સ્વીકારાય તો આવનારા સમયમાં રાહુલ ગાંધી પણ Rajkot આવે તેવું બની શકે?
બિલકુલ, અમે જે શક્તિભાઈ કીધું પ્રમાણે આને પોલિટિકલ સ્ટન્ટ નથી બનાવવા માંગતા. અમારી લાગણી બહુ સાચી છે. હું મારો ઘર પરિવાર, મારી ટ્રીટમેન્ટ શરૂ થવાની હતી એ, મારો મત વિસ્તાર વડગામ બધું મૂકી 2 દિવસને બાદ કરતા છેલ્લા 26 દિવસથી રાજકોટમાં છું. એટલે નિષ્ઠાપૂર્વક અમે બધા જ લડવાના છીએ અને પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડી લઈશું.
જીગ્નેશભાઈ મેવાણી, આવતીકાલે Rajkot બંધનું એલાન કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું છે અને તેને સફળ બનાવવાના તમામ પ્રયાસો કોંગ્રેસ દ્વારા કરી લેવામાં આવ્યા છે. વેપારી સંગઠનો છે, અન્ય સંગઠનો, ચેમ્બર ઓફ કોમર્સ છે, તે પણ સમર્થનમાં આવ્યું છે અને અડધો દિવસ સુધી તો લગભગ તમામ લોકો છે તે Rajkot બંધને સમર્થન આપી ચૂક્યા છે અને આવતીકાલે હવે જોવાનું રહેશે કે Rajkot બંધને કેટલો પ્રતિસાદ મળે છે અને આ પ્રતિસાદ બાદ સરકાર કઈ રીતે તેનો પ્રત્યુત્તર આપે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.